નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આસામ અરુણાચલ પ્રદેશ સરહદ નજીક એક તીવ્ર ચક્રવાતી વાવાઝોડું રચાઈ રહ્યું છે. તેમજ હિમાચલ પ્રદેશ, હરિયાણા અને દિલ્હીમાંથી ચોમાસું પાછું ખેંચવા માટે અનુકૂળ સ્થિતિ સર્જાઈ છે. ઘણી જગ્યાએ ચોમાસું જવાના સંકેત દેખાઈ રહ્યા નથી. દક્ષિણ પશ્ચિમ ચોમાસું પાછું ખેંચાતા સમગ્ર દેશમાં હવામાનની સ્થિતિ ચરમસીમાએ છે. ગત સપ્તાહ બાદ પણ દેશના વિવિધ ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. સોમવારે ગુજરાત, કર્ણાટક, સૌરાષ્ટ્ર, કચ્છ અને પશ્ચિમ મધ્યપ્રદેશમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. ગુજરાતમાં વરસાદની વિદાય વચ્ચે હાલ મેઘરાજાની સ્પીડ ધીમી થઈ ગઈ છે. ત્યારે હવામાન વિભાગે હાલ બે દિવસ કોઈપણ વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના નથી. સૌરાષ્ટ્ર સહિત આખા રાજ્યમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર હળવાથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. બે દિવસ કોઈપણ જગ્યાએ ભારે વરસાદની આગાહી નથી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે બાદના આગામી ચાર દિવસ વાતાવરણ સૂકું રહેવાની સંભાવના છે. આગામી ચોવીસ કલાકમાં અમદાવાદમાં છત્રીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા રહેશે. આ સાથે નવરાત્રીના દિવસોમાં વરસાદ ઓછો રહેવાની સંભાવના છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ત્રીજી ઓક્ટોબરના રોજ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ચોથી ઓક્ટોબરના શુક્રવારે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. નવરાત્રી પહેલા ઉઘાડ નીકળશે અને અકળામણ અનુભવાય તેવો તડકો પડશે, પરંતુ નવરાત્રીની શરૂઆતમાં હસ્ત નક્ષત્રના કારણે ગાજવીજ સાથે હળવો વરસાદ થશે. તેમજ નવરાત્રીના મધ્ય ભાગમાં તડકો પડશે અને નવરાત્રીના અંતમાં ફરી એક વખત ચિત્રા નક્ષત્રને કારણે પણ વરસાદ થશે.